મહેસાણા લોકસભા સીટના ભાજપના ઉમેદવાર ભાજપ જિલ્લા કાર્યાલય કમલમ પહોંચ્યા. મોટી સંખ્યામાં કમલમ પહોંચેલા કાર્યકરોએ ફટાકડા ફોડી સ્વાગત કર્યું. હરિભાઈ પટેલે કાર્યકરોનું સ્વાગત સ્વીકારી દરેક કાર્યકરને પોતે હરિભાઈ સમજી મહેનત કરવા માટે આહવાન કર્યું. ગતરોજ ભાજપ દ્વારા હરિભાઈ પટેલનું મહેસાણા લોકસભા સીટ માટે નામ જાહેર કર્યું હતું. નામ જાહેર થયા બાદ ભાજપાના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા મહેસાણાની લોકસભાની સીટ ઉપર ઉમેદવારો માટે ભારતીય જનતા પાર્ટીનું કોકડું જ્યારે કહેવાતું હતું, ગૂંચવાયેલું હતું, એવા એવા નામો ચર્ચામાં આવતા હતા, પરંતુ અહીંયા હરિભાઈ પટેલનું નામ અચાનક ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરતા લોકો અચંબામાં મુકાઈ ગયા હતા.
એક પાયાના કાર્યકર તરીકે વર્ષોથી પાર્ટીમાં હું કામ કરતો આવ્યો છું. આમ તો ઓગણીસો અઠ્યાસીથી કામ કરવાની પાર્ટીમાં શરૂઆત કરેલી અને બે હજાર એકથી અત્યાર સુધી જિલ્લા પંચાયતમાં પણ ઘણા ત્યાં પદો ઉપર એને કામ કર્યા છે. તો મહેસાણા જિલ્લા પંચાયતમાં અને ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતથી જિલ્લા પંચાયત સુધી વિકાસના કામો કરવાની મને તક મળી છે અને આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એમના નેતૃત્વમાં ગુજરાતનો પણ વિકાસ અને દેશનો વિકાસ જે થઈ રહ્યો છે, દેશની અને રાજ્યની બધી જ જે યોજનાઓ છે એ છેવાડાના લોકો સુધી લઈ જવાની તક અમને જિલ્લા પંચાયતના અને ગ્રામ પંચાયતના માધ્યમથી તક બહુ સારી એવી મળી છે, જેથી લોકો સમક્ષ નીચેના છેવાડાના લોકો સુધી સુધી અમારે કંઈક વિકાસની વાતો લઈને જવાની તક મળી છે. હમણાં એક તમને તાજેતરનો દાખલો આપું તો હમણાં અમારી લાભાર્થી યોજનામાં લોકસંપર્કની વાત હતી, તે વખતે લોકોને મળતા ત્યારે એવું કહેતા હતા કે હરિભાઈ, તમારે આ વખતે અમારે મત માંગવા તમારે આવવાનું નથી, અમે મોદી સાહેબના નામથી જ વોટ આપવાના છે, એવી લોકોની લાગણી હતી. લોકોના મનમાં પણ મોદી સાહેબ પર લાગણી છે. આખો દેશ રામમય થઈ ગયો છે અત્યારે, જિલ્લો પણ રામમય છે અને જે મહેસાણા જિલ્લો વર્ષો પહેલા આખા દેશમાં બે સીટો ભાજપની આવી ત્યારે મહેસાણા જિલ્લાની આપણી એક સીટ આવી હતી. મહેસાણા જિલ્લાની પ્રજામાં એક ખુમારી છે અને ભાજપ પ્રત્યે લગાવ છે અને અત્યારે જ્યારે રામમય આખો જિલ્લો હોય, માદરે વતનના આપણા માન્ય મોદી સાહેબ આપણા વતનના હોય, ત્યારે આપણા મહેસાણા જિલ્લો ગૌરવ અનુભવે છે અને સ્વાભાવિક આપણા વડાપ્રધાન આપણે ફરીથી આપણા જિલ્લાના વડાપ્રધાનને ત્રીજી વખત બનાવવાના છે, ત્યારે આ પ્રજાજનોના આશીર્વાદ લઈને લોકોના આશીર્વાદ થકી આ રાષ્ટ્ર સેવાનો મહાયજ્ઞ છે અને આ રાજકારણ થકી રાષ્ટ્ર સેવા કરી શકાય છે અને લોકોની સેવા કરી શકાય છે. તો લોકોના આશીર્વાદ થકી આહુતિ રૂપી આ રાષ્ટ્ર સેવાના મહાયજ્ઞનું પરિણામ આપણને જે મળશે એ કમળરૂપી પવિત્ર કમળ લઈને મોદી સાહેબના નેતૃત્વમાં આપણે મૂકીશું અને મહેસાણા જિલ્લાનું પ્રજાનું ગૌરવ વધારીશું. આવનારા દિવસો મહેસાણા જિલ્લાનો કેન્દ્રીય યોજનાઓ દ્વારા સર્વાંગી વિકાસ થાય એવું આપણા રાષ્ટ્રીય નેતાઓના આશીર્વાદથી પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે.
કેટલી
અમારી પાર્ટી, અમારા અહીંયા અમારા જિલ્લા અધ્યક્ષ માન્ય ગિરીશભાઈ પણ બેઠા છે અને અમારા પાર્ટી અમારા માન્ય સી આર પાટીલ સાહેબ, એમને પણ અમને આદેશ કરેલો છે કે કે અમે પાંચ લાખથી વધારે લીડ લાવવાની છે.
કેટલી લીડથી જીતવાની આશા?
લોકોમાં અત્યારે લાગણી રહેલી છે, ભાજપમય છે આખો જિલ્લો, ત્યારે આખા લોક આખી લોકસભા વિસ્તારમાં તમે પાંચ લાખથી વધારે લીડથી જીતું છે, એમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, એમનામાં પણ મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં સારી એવી મહેનત કરીને વિકાસની વાત લઈને લોકો સમક્ષ જઈશું અને ડંકાની ચોટે વાત કરીશું કે મોદી સાહેબના નેતૃત્વમાં અમે વિકાસ કર્યો છે અને અમે મત માગીશું અને જંગી બહુમતીથી પાંચ લાખથી વધારે લીડથી અમે જીતીશું.
હરિભાઈનું નામ એટલે કાર્યકર્તાનું નામ, જે પંચાયતથી પાર્લામેન્ટનો સફર તય કરવાના છે એવા હરિભાઈ એક સામાન્ય કાર્યક્રમમાંથી આજે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, માન્ય નરેન્દ્રભાઈ સાહેબ હોય, અમિતભાઈ સાહેબ હોય, સી આર પાટીલ સાહેબ હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે અને સૌ મોવડી મંડળોએ આજે આ નામ નિશ્ચિત કરી અને કાર્યકર્તાને ઉત્સાહ વધાર્યો છે. આજે મહેસાણા તમામ કાર્યકર્તામાં ઉત્સાહનો સંચાર થયો છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી પોતાના કરેલા કામ પાંચ વર્ષ અને બીજા પાંચ વર્ષ, દસ વર્ષના વિકાસના કામો લઈ અને પ્રજા વચ્ચે જવાનું છે. આજે વિશ્વની પાંચમી આર્થિક શક્તિ બની છે, પણ આવનારા સમયમાં વિશ્વની ત્રીજી આર્થિક સત્તા બનવા જઈ રહ્યા છીએ, આવનારા વિકસિત ભારત બનવા જઈ રહ્યા છે અને દેશને સમૃદ્ધ, સુખી અને વિકાસના પંથે લઈ જવા માટે માન્ય નરેન્દ્રભાઈ સાહેબ આપણા જ પનોતા પુત્ર, વૈશ્વિક નેતૃત્વ જ્યારે આપણને જોડે આપણી જોડે છે, આપણા પનોતા પુત્ર છે, એમના નેતૃત્વ ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે અને ત્રીજી વખત સરકાર બન્યા પછી વિકાસના નવા આયામો સર કરવા જઈ રહ્યા છીએ.
પાંચ લાખની લીડ જીતવા માટે.
પાંચ લાખની લીડ તો બહુ ઓછી લાગે છે આજે. આજે પાંચ લાખની લીડ કહેવાની, હું તો કહું પાંચ લાખ કરતા પણ વધારે લીડ મળશે. આજે જે પ્રજાજનોનો ઉત્સાહ છે, મહેસાણા જિલ્લાના લોકો અને ગુજરાતના લોકો ત્રીજી વખતે છવ્વીસે છવ્વીસ સીટો આપશે અને મહેસાણાના પનોતા પુત્રને આ મહેસાણાની સીટ છે. બીજું વાત ખાસ તમને કહું, ઊંઝા મત વિસ્તારથી આવે છે હરિભાઈ, અને ઊંઝા મત વિસ્તાર એટલે વિધાનસભા વિસ્તારમાં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ ઊંઝા મત વિસ્તાર વિધાનસભા છે. તો ફરીથી આ આપને કહું છું કે પાંચ લાખ કરતા વધારે લીડથી અમે જીતીશું.